ખેડાના રસિકપુરા પુલને દેશની પ્રથમ કાર્બન ફાઇબર ટેકનોલોજીથી અદ્યતન બનાવવાનું કામ પૂરજોશમાં. ખેડા જિલ્લાના રસિકપુરા ગામના બોતેર વર્ષ પુરાણા પુલનું મજબૂતીકરણ અતિ આધુનિક ટેકનોલોજીથી કરવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે વિમાનોમાં વપરાતી કાર્બન ફાઇબર ટેકનોલોજીનો ઉપયોગ થતો રહ્યો છે, જે તેને વધુ મજબૂત અને ટકાઉ બનાવે છે. સ્ટીલની તુલનામાં ટેકનોલોજી દસ ગણું વધારે મજબૂતી આપે છે, જેથી બ્રિજની આયુષ્ય અને સુરક્ષામાં નોંધપાત્ર વધારો થશે. આ કાર્બન ફાઇબર રિપેર અને સ્ટ્રેન્થનિંગ કામ ચાલુ છે અને અધિકારીઓએ જણાવ્યું કે સમગ્ર પ્રોજેક્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂરો થઈ જશે. આ ટેકનોલોજીથી કાર્યક્ષમ મરામત સાથે સાથે ફેરફારની ઝડપ પણ વધશે, જેથી ગુણવત્તા સંતોષકારક રહેશે અને લાંબા સમય પછી પણ બ્રિજ નવાની જેમ ટકી રહેશે. બ્રિજની સુરક્ષા હંમેશા પડકારરૂપ રહી છે, ખાસ કરીને આવક જય કરતા જૂના બ્રિજોમાં, જેમાં સામાન્ય મરામતથી પૂરતી મજબૂતી મળતી નથી. અત્યાર સુધી આવા બ્રિજને સ્ટીલ અથવા કંકાળથી મજબૂત બનાવાતા હતા, પણ હવે કાર્બન ફાઇબર જેવો હલકો છતાં મજબૂત મટીરીયલ અહીં પહેલીવાર પ્રયોગ થઈ રહ્યો છે, જે સંપૂર્ણપણે વૈજ્ઞાનિક અભિગમ છે. સ્થાનિક રહીશોને વાહન ચલાવવા માટે આ પ્રોજેક્ટ શહેરના સંવર્ધન અને સુરક્ષા માટે મહત્વપૂર્ણ ઠરશે, કારણ કે સુધારેલી બ્રિજ સુરક્ષા અને લોકોની રોજિંદી મુસાફરીને વધુ આરામદાયક અને નિરાપદ બનાવશે.